ડેડિયાપાડાના પાનખર ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ભારજી વસાવાને સાંસદ સામે અવાજ ઉઠાવ ભારે પડ્યો. શિક્ષક સસ્પેન્ડ, આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યું, પાણી સમસ્યાને વીડિયો બનાવતા કાર્યવાહી. ડેડિયાપાડાના માથરસા ગામના શિક્ષકને સસ્પેન્ડ કરી દેવાતા આદિવાસી સમાજ તેના સમર્થનમાં આવ્યો. શિક્ષકને પુનઃ નોકરી પર લેવાની માંગ કરવામાં આવી હતી. ડેડિયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વીડિયો viral કર્યો હતો, જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજના સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાઈ જવા પામી હતી. આજરોજ માથરસા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
છેલ્લા અઠવાડિયામાં જે કંઈ ઘટના બની, માટાસર ગામના શિક્ષક જે પ્રમાણેની રજૂઆત કરી હતી પાણી માટે, સાંસદશ્રીનો ક્ષેત્ર લાગે છે, છ ટાઈમથી ચૂંટાતા શ્રી માન્ય મનસુખભાઈને એમને રજૂઆત કરી એક વીડિયો થકી, અને પોતે પણ સ્થળ પર હાજર રહીને જે હેન્ડપંપમાં પાણી નથી આવતું એ પાણીનું ફક્ત એમને માંગણી કરી કે પાણી અહીંયા સાંસદથી આવતું નથી. તો લોકશાહી છે, લોકશાહીનું મહાપર્વની વાતો કરતી હોય સરકાર, ત્યારે એમને લોકશાહી ઢબે એક શિક્ષકે માંગણી કરી અને પાણી જે લોકોને નથી આવતું એ પાણી માટે એમને સાંસદશ્રીને આહવાન કર્યું. એને આ બદલામાં મળ્યું શું? એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર. એના માટે આજે સમગ્ર ભરૂચ જિલ્લો નહીં પણ ગુજરાતની જનતા પણ આ ભાજપા સરકારને જાણી ગઈ છે કે જ્યારે જ્યારે વિકાસની તમે વાતો કરો છો તે વિકાસરૂપી એક શિક્ષક જે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ, જ્યારે ગુરુને આટલી બધી ઉપાધિ આપી હોય અને ગુરુનું આજે અપમાન થતું હોય એને ફક્ત ને ફક્ત મૌખિક એને બરતરફ કરવામાં આવતા હોય, એના અનુસંધાનમાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષકને પાછા ભાનભેર લેવામાં આવે એવી અમે આજે મહામહિમ રાજ્યપાલ શ્રી કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ.
આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. કારણ છે કે અમારા ડેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે, આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે, પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી. આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી, અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ પગલાં લેતા નથી. સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ એક કે બે દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા, કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયના સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું.